ચલો, જય લિબરેલ બધાને. આજે સંસ્થા ઉપર સંસ્થા સાથે જેમનો ઘનિષ્ઠ નાતો છે એવા સેજપાલ પરિવાર આપણી સંસ્થા ઉપર આજે પધાર્યા છે. તમને બધાને યાદ હશે કે ગત વર્ષે આપણે એક સુંદર મજાનો પ્રવાસ કર્યો હતો, જેમાં આપણે અહીંયાથી સોમનાથ ગયા હતા. સોમનાથથી રિટર્નમાં આપણે જુનાગઢ આવ્યા હતા, ત્યાંથી કાગવડ આવ્યા હતા, વીરપર આવ્યા હતા, વીરપુર આવ્યા હતા અને પછી આપણે સાંજનું ત્યાં ભોજન લઈ અને પાછા સંસ્થા ઉપર આવ્યા હતા. એ સુંદર મજાનો પ્રવાસ જે સેજપાલ પરિવાર દ્વારા આપણી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને કરાયો હતો, એને આજે લગભગ લગભગ હવે એક વર્ષ છે એ પૂર્ણ થવા આવ્યો છે. આજે જે છે એમના દાદાની લવજીભાઈ નારણભાઈ સેજપાલની તિથિ છે. એ તિથિ નિમિત્તે સંસ્થા પરિવારની અંદર આજે અંધભાઈ બહેનોને જે છે ભોજન એમના તરફથી આપવામાં આવી રહ્યું છે. માત્ર જ્યારે તિથિ હોય ત્યારે ભોજન આપવું એવું નહીં, પણ જ્યારે જ્યારે સંસ્થાને જે કંઈ જરૂરિયાત હોય એ આપણે એમની પાસે આપણી જે વાત હોય એ મૂકીએ, એટલે એમના તરફથી ક્યારેય ના આવી નથી. આજે ભાવનાબેન હાજર નથી, પણ એમના જે પુત્રવધુ છે એ અને એમના ફઈ આપણી સાથે અત્યારે અહીંયા હાજર છે. તો આજનું જે ભોજન છે એ મને પહેલાં ફોન કરીને પૂછવામાં આવ્યું હતું કે ભાઈ, શું જમવું છે, એટલે મેં આજનું થોડું જે ભોજન છે એ અલગ નક્કી કર્યું, કારણ કે રૂટિન ભોજન આપણે લેતા હોઈએ છીએ એના કરતાં થોડો અલગ ટેસ્ટ અને થોડું અલગ કરીએ તો વધારે મજા આવે અને બધાને જે ભાવે છે એ પાણીપુરી અને ભેળ. તો આજનું આ સરસ મજાનું જે મેનુ છે તમે અહીંયા જોઈ રહ્યા છો કે પાછળ પૂરી પણ ભંગાઈ રહી છે અને ભરાઈ રહી છે. રોશની પાણીપુરીવાળા સંસ્થા ઉપર આપણે એમને બોલાવતા હોઈએ છીએ, ખૂબ પ્રેમથી જમાડે છે એ પણ. અને આપણી સંસ્થામાં જે અંધ ભાઈ બહેનો છે એ પણ ખૂબ પ્રેમથી આ જે ભોજન છે એ જમે છે. તો આજે મેં એમને જે સુઝાવ આપ્યો હતો એ એમને એક્સેપ્ટ કરી અને રોશની પાણીપુરીવાળાને જ સંસ્થા ઉપર અહીંયા મોકલા અને આજે એમની ભેળ અને પાણીપુરી છે અહીંયા સંસ્થામાં બધાને અત્યારે ભોજન આપવામાં આવશે. તો આજે સ્વર્ગસ્થ લવજીભાઈની તિથિ છે, તો આપણે એમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને આજે એ દિવ્ય આત્મા જ્યાં હશે ત્યાંથી જોઈ અને આ સેજપાલ પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવતી હશે, કારણ કે એમના દ્વારા એક અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે. એમની તિથિ નિમિત્તે આજે અંધ ભાઈ બહેનોને ભોજન કરાવી એ આ તિથિને સાર્થક રીતે ઉજવે છે અને એ દિવ્ય આત્માને સાચી શ્રદ્ધાંજલિ પાઠવે છે. તો અમે બધા પણ એ દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને ઈશ્વર એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે એવી પ્રાર્થના કરીએ છીએ. તો દોસ્તો, આપ જાણો છો કે સંસ્થા છેલ્લા 13 વર્ષથી નેત્રહીનોના સર્વાંગી વિકાસ અર્થે કામ કરતું હોય ત્યારે એક અદ્ભુત પ્રોજેક્ટ સંસ્થા દ્વારા અત્યારે હાલ ચાલુ છે, જેમાં અમે બધાને આહવાન કરીએ છીએ કે તમે બધા પણ તમારી થોડી થોડી આહુતિ આપો તો એ પ્રોજેક્ટ અમારો વહેલી તકે પૂરો થઈ જાય. અમે અત્યારે એક 56 ફ્લેટ બનાવવાનું અવિરત કાર્ય, જે એક અદ્ભુત કાર્ય છે, એ કરી રહ્યા છીએ અને એ પ્રોજેક્ટને એના છેડા સુધી પહોંચાડવા માટે તમારા બધાના સાથની ખૂબ જરૂર છે. તો બધાને મારી રિક્વેસ્ટ છે કે તમે એક વખત સંસ્થા ઉપર આવો. આપણી સંસ્થા મોરબી માળિયા હાઈવે ઉપર લક્ષ્મીનગર ગામની અંદર આવેલી છે. તમે સંસ્થા ઉપર આવી સંસ્થાની વિઝિટ કરો. સંસ્થા શું કામ કરી રહી છે, કેના માટે કરી રહી છે અને કેવી રીતે કરી રહી છે, એનાથી રૂબરૂ આવી પરિચિત થાવ તો તમને ખુદને વધારે આનંદ આવશે. તો આજનો આપણો આ વિડીયો આપણે આટલો રાખશું. અહીંયા આજે આ લાઈવ મેનુ હોય એટલે થોડા થોડા બધા લોકોને અહીંયા બેસાડી અને શાંતિથી બધાને આપણે ભોજન કરાવશું. તબક્કા વાઇઝ બધા આવતા જશે અને આજનું જે ભોજન છે એ લેતા જશે દોસ્તો. તો આજના વિડીયોમાં બસ આટલું. ફરી પાછા નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી અમારા કેમેરામેન રવિ મકવાણા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય, નમસ્કાર.